આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા બીચ ઉપર આવતીકાલથી અગિયારમી જાન્યુઆરી દરમિયાન બીચ ગેમ્સનું આયોજન કરાયું છે. આ રમતોત્સવમાં બારસોથી વધુ ખેલાડીઓ ભાગ લેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ મલ્ટી સ્પોર્ટ્સ બીચ ગેમ્સનું વર્ચ્યુઅલ માધ્યમથી ઉદ્ઘાટન કરશે તથા યુવા અને ખેલમંત્રી અનુરાગસિંહ ઠાકુર વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. શ્રી ઠાકુર આવતીકાલે મલાલા ઓડિટોરિયમ દીવ ખાતે માય ભારત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ત્યારબાદ તેઓ દીવ, દમણ અને નગર હવેલીના પ્રશાસક પ્રફુલ પટેલ સાથે ચર્ચા વિચારણા કરશે અને અન્ય સ્થળોની પણ મુલાકાત લેશે. દીવ બીચ ગેમ્સમાં કુલ આઠ અલગ અલગ રમતો સામેલ કરાઈ છે, જેમાં beach volleyball, pencak silat, beach boxing, beach soccer તથા સી સ્વિમિંગની સાથે પારંપરિક રમતો જેમ કે મલખંભ, બીચ કબડ્ડી અને રસ્સાખેંચ છે. બીચ ગેમ્સમાં વીસથી વધુ રાજ્યોના અને કેન્દ્રશાસિત પ્રદેશોના ખેલાડીઓ ભાગ લેશે. તેની વિષયવસ્તુ ડોલ્ફિન રાખવામાં આવી હોવાથી ગેમ્સ પેઇન્ટિંગ, બેનર વગેરેમાં પણ ડોલ્ફિનનું ચિત્ર ગેમ્સ સાથે બનાવવામાં આવ્યું છે. અમારા દીવના પ્રતિનિધિ ભારતી રાવલ જણાવે છે કે બીચ ગેમ્સનો ઉદ્ઘાટન સમારોહ દીવના ઘોઘલા બીચ ઉપર થશે અને સમાપન સમારોહ આઈએનએસ ખુખરી મેમોરિયલ ઉપર થશે. રાજ્યભરમાં ચાલી રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં સરકારની વિવિધ યોજનાઓની માહિતી અને લાભ લોકોને આપવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત આજે તાપી જિલ્લાના વ્યારા તાલુકાના સાદડમળ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું સ્વાગત કરાયું હતું. અમારા તાપી જિલ્લાના પ્રતિનિધિ નીરવ કંસારા જણાવે છે કે આ પ્રસંગે લોકોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો રેકોર્ડેડ વિડીયો સંદેશ નિહાળ્યો હતો તથા ઉપસ્થિત લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની અન્વયે પોતાના અનુભવો રજૂ કર્યા હતા. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત બોટાદ નગરપાલિકા દ્વારા આજે શહેરમાં આવેલા એમડી શાહ હાઈસ્કૂલમાં નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. અમારા બોટાદના પ્રતિનિધિ પ્રકાશ ભીમાણી જણાવે છે કે કાર્યક્રમમાં આયુષ્યમાન ભારત, પીએમ સ્વનિધિ યોજના, ઉજ્જવલા યોજના, અન્નપૂર્ણા યોજનાના લાભાર્થીઓને લાભો એનાયત કરવામાં આવ્યા હતા. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના ખલાસપુર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું યાત્રા જિલ્લા પંચાયત તેમજ તાલુકા પંચાયત સદસ્ય સહિત ગ્રામજનોએ સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ઉજ્જવલા યોજના, આયુષ્યમાન કાર્ડ તથા પૂર્ણાશક્તિ યોજના સહિતની સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ કરાયું હતું. ગુજરાતના કુલ બે લાખ અઢાર હજાર જેટલા શિક્ષકોને ત્રણ તબક્કામાં સીપીઆર તાલીમ અપાઈ છે. જે અંતર્ગત પ્રથમ બે તબક્કામાં એક લાખ ચોસઠ હજાર જેટલા શિક્ષકોને તેમજ ત્રીજા તબક્કામાં બાકી રહેલા ત્રેપન હજાર આઠસો જેટલા શિક્ષકોએ સીપીઆરની તાલીમ લીધી છે.
ત્રીજી ડિસેમ્બરે યોજાયેલા પ્રથમ તબક્કામાં છ્યાસી હજારથી વધુ શિક્ષકોને તથા સત્તરમી ડિસેમ્બરે બીજા તબક્કાની તાલીમમાં સિત્યોતેર હજારથી વધુ શિક્ષકોને તેમજ ત્રીજા તબક્કાની તાલીમમાં બાકી રહેલા રાજ્યના ત્રેપન હજાર આઠસોથી વધુ શિક્ષકોને સીપીઆરની તાલીમ આપવામાં આવી છે. દેશભરમાં સ્થાનિક ઉત્પાદનોને લોકપ્રિય બનાવવાના ઉદ્દેશ સાથે વન સ્ટેશન વન પ્રોડક્ટ યોજના દેશના મોટાભાગના રેલવે સ્ટેશનો ઉપર લાગુ કરવામાં આવી છે, જે અંતર્ગત મંડળના તલાળા, બોટાદ અને સોનગઢમાં સ્ટોલ અને ગાંધીગ્રામ સ્ટેશન ઉપર ટ્રોલી સ્થાપવા માટે રસ ધરાવતા વ્યક્તિઓ કે સંસ્થાઓ પાસેથી અરજીઓ મંગાવવામાં આવી છે. આ સ્ટોલ કે ટ્રોલી વિક્રેતાઓને પ્રાયોગિક ધોરણે ટોકન રકમ એક હજાર રૂપિયામાં પંદર દિવસ માટે આપવામાં આવશે, જે અંતર્ગત સ્થાનિક હસ્તકલા, સ્થાનિક ખાદ્ય પદાર્થો, સ્વસહાય જૂથો દ્વારા ઉત્પાદિત ઉત્પાદનો, કાપડ અને હસ્તકલા, સ્થાનિક રમકડા, ચામડાની બનાવટો, પરંપરાગત ઉપકરણો, વસ્ત્રો વગેરે ઉપરાંત અન્ય ઉત્પાદનોનું પ્રદર્શન અને વેચાણ કરી શકશે. વન સ્ટેશન વન પ્રોડક્ટ યોજનાનો મુખ્ય ઉદ્દેશ રેલવેનો ઉપયોગ કરીને સ્થાનિક ઉત્પાદનની સપ્લાય ચેનને સુધારવાનો છે. રાજ્ય સરકાર દ્વારા યોજાનારા ખેલ મહાકુંભ અન્વયે રાજકોટ જિલ્લામાં થનાર વિવિધ સ્પર્ધાઓના આયોજન અંગેની બેઠક જિલ્લા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં વિવિધ રમત માટેના તાલુકા અને જિલ્લા કક્ષાના નિમંત્રકો નક્કી કરવામાં આવ્યા હતા, તેમજ આયોજન અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ખેલ મહાકુંભ અંતર્ગત શાળા તેમજ ગ્રામ્ય કક્ષાની સ્પર્ધાઓ આઠમી જાન્યુઆરીથી તેમજ તાલુકા કક્ષાની સ્પર્ધાઓ દસમી જાન્યુઆરીથી શરૂ થશે. ત્યારબાદ તબક્કાવાર જિલ્લા, ઝોન અને રાજ્ય કક્ષાએ સ્પર્ધાઓ યોજાશે. આ બેઠકમાં રમતગમત વિભાગ, યોગ બોર્ડના અધિકારીઓ, વિદ્યાર્થીઓ અને વ્યાયામ શિક્ષકો, પ્રાથમિક શાળાના આચાર્યો, વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ, યુનિવર્સિટીના પ્રતિનિધિઓ તેમજ કોચ ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ ભુજ ખાતે સાહસિક સાગરકાંઠા વિસ્તાર પરિભ્રમણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રવાસમાં જોડાવા ઇચ્છતા ચૌદથી પાંત્રીસ વર્ષના અનુસૂચિત જાતિના યુવક યુવતીઓએ નિયત નમૂનાના અરજી ફોર્મમાં પોતાની વિગતો ભરી પંદરમી જાન્યુઆરી સુધીમાં જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી, રૂમ નંબર ચારસો અગિયાર, ત્રીજો માળ, બહુમાળી ભવન, ભુજ, કચ્છ ખાતે મોકલી આપવાની રહેશે. આ ફોર્મ કચેરી ખાતેથી રજા સિવાયના દિવસો દરમિયાન મેળવી લેવાનું રહેશે અથવા કચેરીના blog address D Y D O Kutch dot blogspot dot com ઉપરથી ડાઉનલોડ કરીને સંપૂર્ણ વિગતો ભરીને કચેરી ખાતે મોકલી આપવા જિલ્લા યુવા વિકાસ અધિકારીની અખબારી યાદીમાં જણાવાયું છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati ઉપર વાંચી શકશો.